અમરેલી લોકસભા બેઠક પર વિવાદનો અંત આવી ગયો છે. સામસામે વિરોધ કરનારા બીજેપીના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા છે. તો દિલીપ સંઘાણી, સાંસદ નારણ કાછડીયા સહિતના નેતાઓ એક સાથે જોવા મળ્યા. ત્યારે પ્રભારી હકુભા જાડેજાએ પરિવારની વાત પરિવારમાં પૂર્ણ થઈ ગઈ છે, જે મારામારી થઈ હતી તે મામલો આંતરિક ગણાવી હવે વિવાદનો અંત આવ્યો છે. આ સાથે ભરત સુતરિયા 5 લાખની લીડથી જીતશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર છે. કમળ સાથે 5 લાખની લીડ સાથે અમરેલીમાંથી જીતવાના છે અને સમગ્ર વડીલોના આશીર્વાદ સાથે આ અમરેલીની સીટ 5 લાખથી વધારે મતથી જીતવાના છે. અત્યારે ખાસ કરીને જે ચર્ચા હાલતી હતી એ ચર્ચાનો કોઈ વિષય પણ નથી. સવારથી મીડિયામાં કોઈ બનાવ નાના મોટાની વાત હાલતી હતી. પાર્ટીના કોરમ લઈને નાના મોટી ચર્ચા હોય તો સાથે બેહી અને પાર્ટીના કોરમમાં મેં જે ચર્ચા હતી એ પણ બધાએ કરી લીધી.
એક લક્ષ્ય છે, એ લક્ષ્ય સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વધુમાં વધુ મતદાન થાય એનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ જે માઇક્રો મેનેજમેન્ટ દ્વારા કર્યું છે એનું અમલીકરણ થાય એટલે અત્યારે જે અમારા પ્રભારી જાડેજા સાહેબે અપેક્ષાઓ રાખી છે એ પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કોઈ કચાશ નહીં છૂટે. સતત અહીંયા રહ્યા છે, સતત. અને જૂથવાદની વાતો જે ભૂતકાળમાં જે થતી હતી અને જે હતી પણ ખરી, એ ભૂતકાળને ડામી દઈને એકતાનું વાતાવરણ કરવાનો કોઈને જસ દેવો હોય તો હકુભાને દેતા મને આનંદ થાય.